મિત્રો, હું છું વિરાજ પટેલ. જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે, એવી એકમાત્ર ન્યૂઝ ચેનલ વીડી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મારી સાથે છે એક એવું વ્યક્તિત્વ જેમના આગમનથી જ આદિવાસી જન્મેદનો અવાજ ગુંજી ઉઠે કે દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા. જેમના નામ માત્રથી જ આદિવાસી સમાજનું ગૌરવ વધી જાય એવા વાંસદા તાલુકાના ઉનાઈ જેવા નાનકડા ગામમાંથી નીકળીને આજે ગાંધીનગરની વિધાનસભા ગુજવતા એકસો સિત્તેરમી વિધાનસભા બેઠકના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ આજે મારી જોડે છે.
નમસ્તે.
સર, ખૂબ જ સ્વાગત છે તમારું વીડી ન્યૂઝમાં અને આભારી છું કે જનતાના સવાલોના જવાબ માટે તમે કિંમતી સમય ફાળવ્યો. સર, આજે લોકોની નજરમાં એક ભૂતપૂર્વ શિક્ષક કે કોંગ્રેસ પાર્ટીના નેતા કે પછી વાંસદાના ધારાસભ્ય એટલે અનંત પટેલ, પણ ખરેખર વિચારમાં અનંત પટેલ કોણ છે?
અનંત પટેલ આદિવાસી સમાજનો અવાજ છે. અનંત પટેલ આદિવાસી પ્રશ્નોને ઉજાગર કરનાર છે. અનંત પટેલ આદિવાસી યુવાનોને રોજગારી આપવા માટે, જળ જંગલ જમીન બચાવવા માટે આગળ પડતો છે અને લોકોને સાથે લઈને ગામે ગામ એક અનંત પટેલ ઊભા થાય અને પોતાના સમાજ માટે, પોતાના વિસ્તાર માટે, વિકાસ માટે અવાજ ઉઠાવે એવા અનંત પટેલ, એવો અનંત પટેલ છું. અને હું એવું વિચારું છું કે આદિવાસી વિસ્તારમાં દરેક આદિવાસી સમાજનો દીકરો ભણી ગણીને સારા હોદ્દા પર જાય અને સમાજની સેવા કરે અને પોતાની સંસ્કૃતિને પણ સાથે રાખે, પોતાના સંસ્કૃતિને બચાવવા માટેના વિચારો સાથે રાખે એ અનંત પટેલ છે.
જી, એક આદિવાસી વંશજ એટલે અનંત પટેલ. એક આદિવાસી વંશજ તરીકે અનંત પટેલે આદિવાસીના હક અને અધિકારની લડાઈ માટે ઘણા એવા સંઘર્ષો કર્યા છે જે સમગ્ર ગુજરાત જાણે છે. પણ એક ધારાસભ્ય તરીકે અન્ય સમાજના લોકો માટે શું કર્યું?
એક ધારાસભ્ય તરીકે વાંસદા ચીખલી જે મારો વિસ્તાર છે એમાં ખૂબ મોટી સમસ્યા જો કોઈની હોય તો મોટે ભાગે આદિવાસીઓની છે, પરંતુ એની સાથે સાથે અન્ય સમાજના કોઈ પ્રશ્ન હોય, એક ધારાસભ્ય નહીં પરંતુ એક આ વિસ્તારના આગેવાન તરીકે, એક શિક્ષિત આગેવાન તરીકે સમસ્યા આવે તેના નિરાકરણ માટે અમે નીકળીએ છીએ. જેવી રીતે અત્યારે વિદ્યા સહાયક, જ્ઞાન સહાયકની જે ભરતી અગિયાર મહિનાના કરારે થવાનો એવો નિર્ણય શિક્ષણ મંત્રીએ અને સરકારે લીધો, ત્યારે દરેક સમાજના યુવાનો જેણે એમએ બીએડ કર્યું છે, એમફિલ કર્યું છે, પીએચડી કર્યું છે, એમને શિક્ષણ, એણે પોતાને ફૂલ સમયની નોકરી મળે એના માટે માંગણી કરી. અમે એમની સાથે રહીને, એમાં અમે કોઈ સમાજને બાદ નથી રાખ્યો, અમે બધા જ સમાજના દીકરા દીકરીની સાથે રહીને ધરણા પણ કર્યા છે ગાંધીનગરમાં.
અને એમના પ્રશ્ન લઈને રેલીઓ પણ કરી છે, આવેદનપત્ર પણ આપ્યું છે. હમણાં બજેટ સત્ર ચાલુ થવાનું હતું ત્યારે અમે વિધાનસભાની બહાર પણ એ યુવક યુવકોને કાયમ માટે નોકરી મળે, ફૂલ સમયની નોકરી મળે એના માટે અમે પ્રદર્શન પણ યોજ્યું હતું.
સર, હાલે જે બજેટ રજૂ થયો છે વિધાનસભામાં, એ બાબતે તમે શું કહેશો?
હાલે જે બજેટ રજૂ થયું છે, મને એવું લાગે નિરાશાજનક બજેટ છે. આદિવાસી વિસ્તારમાંથી આવીએ છીએ એટલે આદિવાસી સમાજની આપણે વાત કરીએ કે આદિવાસી વિસ્તારમાં જે પ્રકારના જે પ્રકારની શાળાઓ હોવી જોઈએ આધુનિક, તે શાળા નથી. જે પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ એ પ્રકારનું શિક્ષણ નથી. જે પ્રકારના ક્વોલિટી શિક્ષકો જોઈએ એ પ્રકારના શિક્ષકો નથી. એની સાથે આદિવાસી વિસ્તારમાં વાંસદા ચીખલીની વાત કરીએ તો આપણી પાસે ડિપ્લોમાની કોલેજ નથી. સાથે સાથે વિજ્ઞાન પ્રવાહની કોલેજ હોવી જોઈએ, કોલેજો નથી. અને અત્યારે આદિવાસી યુવકો અને યુવતીઓ એથ્લેટિક બને છે અને જુદી જુદી રમતમાં આગળ વધે છે, ત્યારે એમની પાસે એવું અત્યાધુનિક મેદાન પણ નથી. તેવા સમયમાં અમે અમારી એક જ માંગણી છે બજેટમાં કે અમને સારી શાળાઓ આપવામાં આવે, અમને સારી કોલેજો આપવામાં આવે અને એ પણ સુવિધાયુક્ત આપવામાં આવે. એની સાથે સાથે આપણે ત્યાં આરોગ્યના ધામો છે, સિવિલ હોસ્પિટલ છે, કોટેજ હોસ્પિટલ છે, ત્યારે એ હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ નથી. અમને ડાંગની જ વાત કરીએ તો ડાંગની હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ નથી. ત્યાંની સગર્ભા બહેનો વાંસદા, ચીખલી કે વલસાડ સુધી એમણે જવું પડે છે, ત્યારે આપણને પૂરેપૂરા પ્રમાણમાં ત્યાં ડૉક્ટરો હોવા જોઈએ. અત્યારની જ વાત કરીએ તો તાપી જિલ્લામાં જે સરકારી હોસ્પિટલ છે એ હોસ્પિટલ કોઈ ખાનગી કંપનીને આપવાની વાત ચાલે છે. જો કોઈ ખાનગી કંપનીને આપી દેશે તો અહીંના આદિવાસી સમાજના જ્યારે કોઈ દર્દી જશે તો એ પૂરે પૈસા ભરી શકશે નહીં. એ બજેટમાં આપણે ત્યાં ખૂટતી કડી છે, એ આપણા માટે આદિવાસી વિસ્તાર માટે આપ્યું નથી. એના માટે અમે માંગણી પણ કરવાના છે અને માંગણી મૂકવાના પણ છે.
જી, આદિવાસી વિસ્તારના જળ, જંગલ કે જમીનની વાત આવે ત્યારે સરકારના તમામ નિર્ણયોનો વિરોધ કરવા Anant Patel સામી છાતી ઊભી રહેવામાં કોઈ દિવસ પાછળ પડ્યા નથી. તો Anant પટેલની વિચારધારાથી આદિવાસી વિસ્તારનો વિકાસ કેવો થવો જોઈએ?
આદિવાસી વિસ્તારનો વિકાસ થવો જોઈએ, પરંતુ વિનાશ નહીં થવો જોઈએ. આદિવાસી વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો છે. આપણા વડવાઓ અને આગલી જે સરકાર હતી એમણે આપણે તોતેર ડબલ એથી સુરક્ષિત કરી છે. આદિવાસી વિસ્તારમાં ઘણો ધારો દાખલ કરીને મોટા જમીનદારો પાસે આપણને જમીન અપાવી છે. એવા સમયે માત્ર જમીનના જ કારણે જીવતો એક જો કોઈ આધાર હોય તો એ આદિવાસી સમાજ માટે જમીન છે. બીજું જંગલ. જંગલની વાત કરીએ, આપણે જંગલમાં જ રહેવા ટેવાયેલા છે. આપણે મૂળ પ્રવાહ સાથે પણ જંગલમાં જ રહીએ છીએ. એટલે જંગલ પર્યાવરણના કારણે જંગલ પણ બચવું જોઈએ, આદિવાસી સમાજની જમીન પણ બચવી જોઈએ. સાથે સાથે પાણી, જે પાણી છે એ પાણીથી જ આપણે સિંચાઈ કરી શકીએ, ખેતી કરી શકીએ. પશુપાલક છે આપણે અત્યારે, તો આપણા પશુઓને પાણી આપવાનું હોય તો પાણી બી આપણા માટે ખૂબ જરૂરી છે. માત્ર ને માત્ર ઉદ્યોગના માટે જો વિકાસ કરતા હોય તો અમારે એવો વિકાસ જોઈતો નથી અને એના માટે જ અમે લડીએ છીએ કે જળ, જંગલ, જમીન, પ્રકૃતિ એ અમારા ભગવાન છે. અમે એમને બચાવવા માટે છેલ્લી હદ સુધીની કોશિશ કરીશું.
અનંત પટેલની જો ઓળખ પૂછું મેં તો સૌ પ્રથમ ઓળખ શું થશે, એક ભારતીય કે એક આદિવાસી?
મારી જો ઓળખ હોય તો ભારતીય આદિવાસી તરીકેની મારી ઓળખ હોવી જોઈએ, કારણ કે દેશ પણ મારા માટે પ્રથમ છે અને મારો સમાજ પણ મારા માટે પ્રથમ છે. જો દેશ જ નહીં હશે તો સમાજ નહીં હશે ને જો સમાજ જ નહીં હશે તો દેશ નહીં હશે. એટલે ભારતીય આદિવાસી તરીકે મારી ઓળખ થવી જોઈએ અને હું ઇન્ડોજનિયસ પીપલમાં આવું જ છું. આખા સમગ્ર વિશ્વના આદિવાસી સમાજનો સમુદાય જે છે તેની સાથે રહેવાવાળો સમુદાયમાંથી હું આવું છું, એટલે હું ભારતીય આદિવાસી તરીકેની ઓળખ પસંદ કરવા માંગુ છું.
જી, આવતી બે હજાર ચોવીસની લોકસભાનું ઇલેક્શન, જેમાં પોતાની પાર્ટીનો પાયો નાખવા માટે અનંત પટેલ ઉમેદવારી કરી રહ્યા છે, જેમાં કોઈ શંકા નથી. અને આ લોકસભાની ઇલેક્શનમાં વલસાડ બેઠક પર પચાસ ટકાથી પણ વધુ વિસ્તાર આદિવાસીઓનો છે. જો કદાચ માની લેવામાં આવે કે આ સમગ્ર આદિવાસી સમાજ જો અનંત પટેલ સાથે હોય, પરંતુ અન્ય સમાજના લોકો જે એમ વિચારે છે કે અનંત પટેલ માત્ર ને માત્ર આદિવાસી લોકોનું હિત ઈચ્છે છે, એવા લોકો કઈ આશાથી તમને સહકાર આપશે?
આદિવાસી સમાજમાંથી આવું છું એટલે આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપવું એ પહેલી મારી ફરજ છે. પરંતુ એની સાથે સાથે કોળી સમાજ હોય, એની સાથે સાથે માછી સમાજ હોય, એની સાથે સાથે અન્ય મુસ્લિમ સમાજ હોય કે માઇનોરિટી હોય, કોઈ પણ હોય, એમના જ્યારે પ્રશ્નને વાચા આપવાનું થશે હું એમના પ્રશ્નોને પણ વાચા આપીશ. અત્યારે વિધાનસભા જે વાંસદા ચીખલીનો વિસ્તાર જે છે મૂળતઃ આદિવાસી વિસ્તાર છે, એટલે એમનો અવાજ ઉઠાવવાનું મારા માટે સમસ્યાને લીધે જરૂરી છે. પરંતુ જ્યારે હું વાપી વિસ્તારમાં જઈશ, જ્યારે ઉમરગામ વિસ્તારમાં જઈશ અને ત્યાં કઈ સમસ્યા હશે, જ્યાં એમાં કોઈ પણ સમાજ હોય, પર્યાવરણને બચાવવાની વાત હશે, ઇન્ડસ્ટ્રીની સામે લડવાની વાત હશે, ત્યાંના એવા ઉદ્યોગો પણ છે જે સારા ઉદ્યોગ છે, પ્રદૂષણ નથી ફેલાવતા, તો એમને સહકાર આપવાની વાત થશે ત્યારે અમે સહકાર આપશું. કાંઠા વિસ્તારના અંદર માછી સમાજ છે, ટંડેલ સમાજ છે, તેમજ કોળી સમાજ છે જે દરિયા આધારિત કામ કરે છે, વ્યવસાય કરે છે, એમને પણ જેટલો પ્રમાણમાં અમારો સહકાર જોઈશે એટલો પ્રમાણમાં અમે સહકાર આપીશું. ગઈકાલની જ વાત કરીએ, ગણદેવી તાલુકાના વિસ્તારમાં એલએન્ડટી નામની કંપની આવી, ચોવીસ છત્રીસ જેટલા ખેડૂતો પાસે સહિયારી ભાડે પટ્ટે જમીન લીધી, પરંતુ એમને વળતર નહીં આપવાના કારણે ખેડૂતો ખૂબ પરેશાન હતા. ઘણી બધી વખત પ્રાંત અધિકારી પાસે, એસડીએમ પાસે, મામલતદાર પાસે ગયા હતા, એમની એમની એમને વાચા નહીં મળતી હતી અને એ સમગ્ર કોળી સમાજ હતો. છતાં પણ અમે જઈને એમના માટે ધરણા પણ કર્યા. મામલતદાર પાસે બે કલાક બેસીને એલએનટીના અધિકારીને લાવીને એમના વચ્ચે સમાધાન પણ કરાવ્યું. એટલે અન્ય સમાજ પણ જ્યારે મને બોલાવશે એમની સમસ્યામાં તો અન્ય સમાજ સાથે પણ જઈશ.
જી, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે હાલે, પણ એને બાદ કરીને જો વિચારીએ તો ધારાસભ્ય Anant Patelને કદાચ કોઈક રીતે ગુજરાતના મુખ્યમંત્રી બનવાનો મોકો મળી જાય તો એવા કયા બદલાવ, એવા કયા મુદ્દા પર ગુજરાત સરકારનો બદલાવમાં ઈચ્છે છે?
જો મારે મુખ્યમંત્રી બનવાનું હોય અને મેં મુખ્યમંત્રી બનું તો પહેલો બદલાવ શિક્ષણ પર લાવું, કારણ કે આજે સમાજ માટે કોઈ પણ સમાજ હોય એના માટે શિક્ષણ એ પ્રથમ પગથિયું છે. ખાનગીકરણના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ ભણી શકતા નથી, એ કોઈ પણ સમાજના હોય. ખૂબ પૈસાઓ ભરવા પડતા હોવાના કારણે એ એ બાળક શાળા છોડી દે છે કે કોલેજ છોડી દે છે, ત્યારે એમને સહયોગ મળે એવા શિક્ષણવિદને રાખીને સારા નિર્ણય લઈને શિક્ષણ પ્રથા વધુ મજબૂત કરીએ. ગ્રામ્ય વિસ્તારમાં ઇંગ્લિશ મીડિયમની શાળા સરકારી નથી, જે આખા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં ઇંગ્લિશ મીડિયમની પણ સ્કૂલો હોય, એ પણ સરકારી હોય, મફત ભણવાનું હોય, એ રીતના બદલાવ લાવી શકીએ. બીજું, અત્યારે શાળામાં મધ્યાહન ભોજન મળે છે, ખાનગી કંપનીને આપવાના કારણે એકદમ હલકી ગુણવત્તાવાળું મળે છે, એને સારી ગુણવત્તાવાળું ત્યાં જ બને અને ત્યાં જ ખાવાનું મળે બાળકોને, એ રીતનું લાવવાની કોશિશ કરીશ. જેટલા પણ આરોગ્યના ધામો છે, સિવિલ હોસ્પિટલ છે, એને અત્યા અત્યાધુનિક બનાવીને ખાનગી હોસ્પિટલની જેમ બદલાવ લાવી શકાય. જો ખાનગી હોસ્પિટલ જેવું જ આપણી હોસ્પિટલમાં મળતું હોય તો પછી મા કાર્ડ કે આયુષ્યમાન કાર્ડની કોઈ જરૂર રહેતી નથી, ત્યાં જ સારવાર એમને સારામાં સારી મળી રહે અને એમનું ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે એમના સાધનો હોય, સારામાં સારા ડૉક્ટર પણ ત્યાં કામ કરવા આવશે એવું લાવવાની ખૂબ જરૂર છે. બીજું, જળ જંગલ જમીન બચાવવાની જરૂર છે, કારણ કે આજે નવી નવી બધી કંપનીઓ આવવાના કારણે વાતાવરણમાં ખૂબ પ્રદૂષણ થાય છે, જેના કારણે ગરમી પણ વધે છે અને જંગલો નાશ થાય છે, એના કારણે વરસાદ પણ ઓછો પડે છે. તો જંગલોને પણ બચાવવા માટે અને વધુ જંગલો થાય, વધુ પ્લાન્ટેશન થાય એવી કોશિશ કરીશું. એની સાથે અત્યારનો જે મોંઘવારી છે આપણા વિસ્તારમાં, તો મોંઘવારી દૂર થાય અને સરકારી રાહે, જેવું અત્યારે સસ્તા અનાજ કરિયાણાની દુકાનમાં આપણને અનાજ મળે છે, એવી જ રીતે ત્યાં શાકભાજી પણ સસ્તું મળે, તેલ પણ સસ્તું મળે અને એ પૂરેપૂરું નિયંત્રણ સરકારનું હોય, જેના કારણે જે નીચલો વર્ગ છે, જે કદી આગળ આવી શકતો નથી, એને સારું ખાવાનું મળે. અને એની સાથે અત્યારનો જે વાત આપણે કરીએ તો આવાસોની વાત, ગ્રામ્ય વિસ્તારમાં એક એક લાખ ને વીસ હજાર રૂપિયા મળે છે પ્રધાનમંત્રી આવાસમાં, શહેરી વિસ્તારમાં સાડા ત્રણ લાખ રૂપિયા એક આવાસના મળે છે. તો ત્યાં શહેરી વિસ્તારમાં પણ સિમેન્ટનો ભાવ એટલો જ છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ એટલો જ છે, પરંતુ અહીં સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા આપીને એક સારું આવાસ બને કે કાયમ માટે રહે. નહીં તો અત્યારે પ્રધાનમંત્રી આવાસ એક લાખ ને વીસ હજાર રૂપિયાનું બને અને એક લાખ ને વીસ હજારનો આવાસ કેટલા દિવસ ટકે?
સ્મશાન ભૂમિમાં આપણે જઈએ, સ્મશાન ભૂમિનો શેડ લેવાનો હોય તો સરકાર બે લાખ ને સાઠ હજાર આપે છે. એક બસ સ્ટેન્ડ તમારે બનાવવું હોય તે ત્રણ લાખ રૂપિયાનું બસ સ્ટેન્ડ એક થોડી વાર ઊભા રહેવાનું હોય ચોમાસામાં તેના માટે બને છે. આ તો આખી જિંદગી ગ્રામ્ય વિસ્તારનો એકદમ શું કહેવાય, આદિમ જૂથમાંથી આવતો હોય, વારલી સમાજમાંથી આવતો હોય, કોઈ પણ સમાજમાંથી હોય, એને માત્ર એક લાખ ને વીસ હજારમાં આખી જિંદગી કાઢવાની હોય છે. તો આ બધી પદ્ધતિઓ બદલવા માટે હું તૈયાર રહીશ. અને અત્યારના પ્રવાહમાં જે યુવાનો બેરોજગારીના ખપ્પરમાં ફસાયેલા છે, કોન્ટ્રાક્ટ બેઝથી નોકરી છે, તો હું કોન્ટ્રાક્ટ બેઝની નોકરી પણ હટાવી દેવા માંગુ છું અને એમને કાયમી નોકરી આપવા માટે હું જો મુખ્યમંત્રી બનીશ તો હું આ કરીશ એવું હું માનું છું. સાથે સાથે શિક્ષકો આજે પોતાની આખી જિંદગી ભણાવવામાં એક સ્કૂલમાં એક કેમ્પસમાં વિતાવી દે છે અને છેલ્લે એને પેન્શન મળતું નથી, તો ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવા માટે પણ હું મારી તૈયારી રહેશે. અને હું જો બનીશ, હું જો બનું તો આટલી આટલો બદલાવ હું ગુજરાતમાં લાવવા માંગુ છું.
જી, દેશની આઝાદી પહેલા જે ધર્માંતરણની પ્રક્રિયા ચાલી રહી હતી, જે આજે પણ ધરમપુર, કપરાડા કે વાંસદાના જંગલ વિસ્તારોમાં થઈ રહી છે, જેનો વિરોધ ખુદ આદિવાસી અને જનનાયક બિરસા મુંડાએ પણ કર્યો હતો. આજે Anant Patel કેમ એ ધર્માંતરણનો વિરોધ કરતા નથી?
બિરસા મુંડાજીની વાત કરી તો મારે તમારી વાત એક ઉમેરવાની છે. બિરસા મુંડાજીએ જાતે પણ મિશનરીમાં ભણીને એમનો ધર્મ અપનાવેલો, પછી એમણે છોડેલો. ધર્માંતરણ વસ્તુ એવી છે કે આપણી સાથે રહેવા માટે, આદિવાસી સમાજની સાથે રહેવા માટે કોઈ તૈયાર નથી, એની સાથે લગ્ન કરવા માટે કોઈ તૈયાર નથી, એની સાર સંભાળ રાખવા માટે કોઈ તૈયાર નથી, એની દવા દવાખાના સુધી લઈ જાઓ, હોસ્પિટલ સુધી લઈ જવા કોઈ તૈયાર નથી. જ્યારે કોઈ ધાર્મિક એવી આસ્થામાં બંધાઈને એને મદદરૂપ થાય, એને એને ત્યાં ખરાબ પરિસ્થિતિમાં જીવતા કે જે જાતે હોસ્પિટલ સુધી નથી જઈ શકતા એ લોકોને લઈ જાય છે, એમના બાળકોને ભણાવે છે. જો એ રીતનું વાતાવરણ આપણે ઊભું કરીએ તો કોઈ ધર્માંતરણ કરવાની જરૂર નથી. માત્ર એનો વિરોધ કરવાથી એ અટકી નથી જવાનું, પરંતુ એમને મદદરૂપ થવું જોઈએ. જેમ કે અત્યારે આપણે કોઈ બીજા વિસ્તારમાં જઈએ તો આદિવાસી સમાજના છે એમ કરીને આપણને પાણી પણ કોઈ પીવડાવતું નથી, આદિવાસી સમાજના છે આપણને કોઈ ઘર ભાડે આપતું નથી, આદિવાસી સમાજના છે એમ કરીને આપણને કોઈ જગ્યાએ કામ કરવા માટે નથી રાખતું. એવું ઘણી બધી જગ્યાએ આપણે જોયું છે. હાલમાં આદિવાસી સમાજની પરિસ્થિતિ કેવી છે તો આદિવાસી સમાજ રોડ બનાવે છે, આદિવાસી સમાજ બિલ્ડિંગ બનાવે છે, આદિવાસી સમાજ ઝાડુ મારે છે, આદિવાસી સમાજ ગટર સાફ કરે છે, બધું જ કરે છે. બીજો સમાજ કેમ નથી કરતો? જો આદિવાસી સમાજને ધર્માંતરણ પ્રવૃત્તિથી બચાવવું હોય તો એને આપણે સાથે રાખવું પડે અને એને હૂંફ આપવી પડે. જે રીતે આરોગ્ય માટેની હૂંફ આપો, શિક્ષણ માટેની હૂંફ આપો, તો ચોક્કસપણે આ ધર્માંતરણ અટકી જશે.
દેશનો મૂળ માલિક એટલે આદિવાસી, તો શા માટે આવા જ કામો આદિવાસીએ કરવા પડે?
એ જ પ્રશ્ન છે. સુપ્રીમ કોર્ટે કીધું છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, આદિવાસી આ દેશમાં મૂળ સમયથી રહી છે. પછી મોગલોનું આક્રમણ થયું, આર્યોનું આક્રમણ થયું, પછી આપણા વિસ્તારમાં બ્રિટિશર્સ આવ્યા, અંગ્રેજો આવ્યા, તો એ આદિવાસીને એવી માનસિકતામાં જ રાખે છે કે એ બહાર નહીં આવી શકે, એ બહુ ભણી ગણી નહીં શકે. આદિવાસી વિસ્તારની જ કેમ અત્યારે આ છ હજાર જેટલી શાળાઓ બંધ કરવામાં આવી? શહેરી વિસ્તારની કેમ નહીં બંધ કરો? શહેરી વિસ્તારમાં ખાનગી સ્કૂલો આવી છે તો ત્યાંની સરકારી સ્કૂલો બંધ થવી જોઈએ, પણ ત્યાંની બંધ થતી નથી. ત્યારે સિવિલ હોસ્પિટલની વાત, હું તમારી વાત ઉમેરું, સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલ, દાહોદની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કેમ થયું? તાપીની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કેમ થયું? અત્યારે ડાંગની સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ કેમ થાય? સુરતની સિવિલ હોસ્પિટલનું કેમ નહીં થાય? એટલે આદિવાસી સમાજને એવી રીતે રાખવામાં આવે જે મૂળ પ્રવાહમાં જઈ નહીં શકે. અત્યારે આપણે ભણવા જવું હોય તો સુરત જવું પડે, વલસાડ જવું પડે, તો ત્યાંના ભણેલા ગણેલા સારા લોકો વાંસદામાં કેમ નહીં ભણવા આવે? મૂળ પ્રવાહમાં અમારે ભણવાનું છે કે તમે બી મૂળ પ્રવાહમાં ભણી શકો છો. અને એ માનસિકતા જે છે કે માલિક છે પણ નોકરની જેમ રહેવું પડતું છે, ને આપણામાં જે બંધારણ વિશેની જાગૃતતા નથી. હમણે એક અધિકારી આવે, પોલીસ અધિકારી આવે તો આપણા લોકોને કંઈ કહી જાય, આપણા લોકો બોલતા નથી. આપણા લોકો શરમાળ છે, શિક્ષિત છે અને સંગઠિત થવા છતાં પણ સંઘર્ષ નથી કરતા. અને અમારો અવાજ બી એ જ છે, સંગઠિત થઈને સંઘર્ષ કરો અને પોતાના માટે સંઘર્ષ કરો, પોતાના વિસ્તાર માટે સંઘર્ષ કરો, પોતાની સંસ્કૃતિ માટે સંઘર્ષ કરો, પોતાના દેવદેવીઓ માટે સંઘર્ષ કરો. પોતાના વિસ્તારનો વિકાસ કદી અટકવાનો નથી, પરંતુ માત્ર ને માત્ર રોડ કાઢવા માટે આપણા વિસ્તારમાંથી જવાનું, ગુડ્સ ટ્રેન કાઢવા માટે આપણા વિસ્તારમાંથી જવાનું, અહીંયાના વિસ્તારમાં પાણી છે તે ત્યાં લઈ જવાનું, તો અમારા વિસ્તારનું ડેવલપમેન્ટ ક્યારે થશે? અને એ ડેવલપમેન્ટ પણ જે રીતે કેવડિયાનું થાય એ રીતનું ડેવલપમેન્ટ જોઈતું નથી. અહીંના રહેતા હોય તેને બહાર મોકલી દેવાના અને બહારના પ્રવાસીઓને તમારે લાલ જાજમ પાથરવાની, એ પ્રકારનો વિકાસ નથી જોઈતો. આપણે શાંતિથી ખેતીવાડી કરીને પશુપાલક કરીને જીવવાવાળા લોકો છે, એટલે આપણા વિસ્તારની જળ જંગલ જમીન પણ બચવી જોઈએ અને આપણા વિસ્તારનો વિકાસ પણ થવો જોઈએ.
આજે અમુક લોકોની મનોવ્યથા છે કે સત્તાધારી પક્ષને જીતવામાં ઈવીએમ ખૂબ જ મોટો ફાળો ભજવી રહ્યો છે. જો કદાચ ઈવીએમ મશીનની પદ્ધતિ બદલીને ફરીથી બેલેટ પેપરની વ્યવસ્થા કરવામાં આવે તો કદાચ સત્તાધારી પક્ષ બદલાઈ શકે. શું તમે આ વાતને સ્વીકારો છો?
હું એ વાતને પૂરેપૂરી નથી સ્વીકારતો, પરંતુ એટલે અંશે સ્વીકારું છું કે ઈવીએમ મશીનમાં જે આપણને એની સાથે એક વીવીપેટ હોય છે, એમાં જ દેખાય છે. ને અત્યારના ઇલેક્શનમાં નવો રિઝલ્ટ વખતે નવો સુધારો પણ લાવ્યા કે એમાંથી એક બૂથની બે બૂથ, પાંચ બૂથ ગણો, પરંતુ એ છેલ્લો સમય હોય છે. જ્યારે વીવીપેટમાં એ નિશાન આવે છે તો એ વીવીપેટના બધા જ નિશાનો ગણતરી કરવી જોઈએ, જેના કારણે થોડા લોકોને કન્ફ્યુઝ થાય છે, એ કન્ફ્યુઝન નીકળી જશે. અને એ સાચું હોય, વીવીપેટમાં એ પરચી આવે જ છે, તો એ ગણવામાં વાંધો શું છે? તો એ રીતનો બદલાવ આવવો જોઈએ ને એ રીતનો બદલાવ આવે તો જે વિચારે છે કે ઈવીએમ ખોટું છે ને જે વિચારે છે ઈવીએમ સાચું છે, તે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
ઠીક છે. સત્તાધારી પક્ષ એટલે ભારતીય જનતા પાર્ટી, જે હાલની લોકસભાની ઇલેક્શનની વાત કરીએ તો બીજેપી પાસે ઘણા એવા ફોર્સ, ઘણા એવા સપોર્ટ્સ, કેન્દ્ર સરકારનો સપોર્ટ, રાજ્ય સરકારનો સપોર્ટ, વડાપ્રધાન મોદી સુધીનો સપોર્ટ છે. આ બધુંનો સામનો કરવા માટે Anant Patel પાસે શું છે?
મારી પાસે આદિવાસી સમાજ છે. અમે જે લડત ચલાવી Par Tapi Narmada river link project, એ માત્ર એક વિસ્તારની લડત નહીં હતી, એ સમગ્ર આદિવાસી સમાજના વિસ્તારની લડત હતી. એમાં વલસાડ જિલ્લો છે, એમાં ડાંગ જિલ્લો છે, એમાં નવસારી જિલ્લાના ગામો છે, તાપી જિલ્લાના ગામો છે, માંડવીના ગામો છે, ને એ બધા જ લોકો મારી સાથે છે. ફોર્સ, તાકાત સત્તાધારી પક્ષની હોય છે, પરંતુ એ ફોર્સને તાકાત જ્યારે લોકોનો અવાજ ઉભરીને કોઈ નીકળતું હોય, લોકો માટે કોઈ લડતું હોય, તો એ અવાજ સત્તાધારી પક્ષને પણ પાડી શકે છે. અને અત્યારની વાત કરીએ, હું પણ લોકો સુધી એવી રીતે એવી જ રીતે જઈશ કે હું તમારા માટે લડ્યો છું, હવે તમે મારા માટે લડો. અને મારા લોકો લડશે, મારી સાથેના લોકો લડશે, મારી પાર્ટીના લોકો પણ લડશે. અને જે પણ યુવાનો છે જે મારામાં કંઈક નેતૃત્વ જોઈ છે તે મને સપોર્ટ કરશે અને એના કારણે આપણી જીત થશે.
જ્યારે Anant Patel સ્ટેજ પરથી કહે છે કે હું જીવીશ તો આદિવાસી સમાજ માટે અને મરીશ તો આદિવાસી સમાજ માટે, એ વ્યક્તિ જે પોતાનું સંપૂર્ણ જીવન આદિવાસી સમાજ માટે સમર્પિત કરવા તૈયાર છે, એ વ્યક્તિને પોતાના સમાજ પર શું અપેક્ષા છે?
ચોક્કસ ચોક્કસ. મારી સમાજ પર એક જ અપેક્ષા છે કે ડરો નહીં, લડો. ડરવાનું કોઈ જરૂર નથી, લડવાની જરૂર છે. સમાજના હક માટે લડવાની જરૂર છે, સંવિધાનને બચાવવા માટે લડવાની જરૂર છે, આપણા વિસ્તારના પ્રશ્નો માટે લડવાની જરૂર છે, આપણા બાળકોને, યુવાનોને નોકરી મળે એના માટે લડવાની છે, જળ જંગલ જમીન બચાવવા માટે લડવાનું છે. ડરવાનું નથી. અત્યારનો માહોલ ગુજરાતનો હોય કે ભારતનો હોય, આખા દેશનો હોય, એક જ માહોલ છે, ડરાવો, ગભરાવો. કોઈ જગ્યાએ અમે રેલી કરવા માટે જઈએ તો પોલીસ આવીને કે તમારી પાસે પરમિશન નથી. કોઈક જગ્યાએ કોઈક અધિકારી પાસે વાત કરવા માટે જઈએ, કોઈ સમાજનો પ્રશ્ન લઈને જઈએ તો એમ કે આ મારી સત્તા નથી. અને કોઈ જગ્યાએ દસ જણા બેસીને ખાલી, અત્યારે અત્યારની વાત કરીએ તો ભારતના બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ દરેક ગામને રૂઢિ પરંપરાગત ગ્રામસભાઓ કરવાની પરવાનગી છે. છતાં પણ ગ્રામસભાઓ અમે કરવા જતા હતા. અમે લગભગ રમેશભાઈની અધ્યક્ષસ્થાને સત્તાવીસ અઠ્ઠાવીસ જેવી ગ્રામસભાઓ કરી, પરંતુ એ ગ્રામસભાઓ અમે કરવા જતા અમને એવું લાગતું હતું બસો પાંચસો પોલીસ મૂકી દે, શેના કારણે મૂકે કહેતા નથી, અને પરવાનગી માંગીએ પરવાનગી આપતા નથી. તો એવું તો શું એટલી એ એ ગ્રામસભાની તાકાતથી કેમ પોલીસ ડરે છે, કેમ સરકાર ડરે છે, કેમ નથી કરવા દેતા? અત્યારની વાત કરીએ તો હાઈવે છપ્પનનું સંપાદન, ભારતમાલા રોડનું સંપાદન, ગુડ્સ ટ્રેન જે આ વિસ્તારમાંથી પસાર થવાનો એનું સંપાદન, કે મોટા ડેમ બનવાનો હોય એનું સંપાદન, સફારી પાર્ક માટેનું સંપાદન, આ બધી સંપાદન કરવાની જમીનો માત્ર ને માત્ર આદિવાસી વિસ્તારમાં કેમ મળે? કઈ બીજા વિસ્તારનું સંપાદન કેમ નથી થતું? પરંતુ આપણી જે જમીનો છે જેના કારણે આપણે અત્યારે બે પૈસાવાળા થયા છે, આપણા બાળકો ભણતા થયા છે થયા છે તો એ જમીન છે. તો જો જમીન નહીં હશે તો આપણે કાયમ માટે ખેત મજૂર અથવા મજૂર કરવા માટે શહેરોમાં જવું પડશે.
જી સર, આપણા સવાલ જવાબનો સિલસિલો કદાચ આપણો લંબાવીએ એટલો ટૂંકો છે, પણ તમારા કિંમતી સમયને ધ્યાનમાં રાખીને જો સો વાતની એક વાત કરું કે સો સવાલોનો એક જવાબ માગું તો શા માટે આટલું સંઘર્ષ, આટલી હડતાલો, આટલા આંદોલનો, આટલી રેલીઓ? શું છે અનંત પટેલનું સપનું?
મારું સપનું એક જ છે કે મારો સમાજ ખુશી ખુશી પોતાના વિસ્તારમાં રહે. અન્નદાતા તરીકે નામ છે એ કાયમ માટે લોકોને અન્ન ખેતીમાંથી ઉગાડીને ખવડાવે, એનો બાળક મોટો થઈને આગળ જઈને વ્યવસ્થિત શિક્ષણ મેળવે. આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે, અલગ અલગ આદિવાસી સમાજમાં છે, એ બધી સંસ્કૃતિ હોય, એ એનો પહેરવેશ હોય, એના વાજિંત્રો હોય, એના દેવદેવી હોય, એની વાનગી હોય, એની બોલી હોય, એના વાજિંત્ર આ બધાને બચાવે અને એ આપણા બાળકો સુધી પહોંચાડે, એ જ અનંત પટેલનું એક સપનું છે. અને હું કાયમ વિરોધ એટલા માટે જ કરું છું કે કોઈ વિરોધ નહીં કરશે તો આ સમાજના પ્રશ્નોની સમસ્યા ક્યારે દૂર થશે? એક જણે તો આના માટે નીકળવું જ પડે. અને હું એવું માનું છું કે હું એ છું અને મારા જેવા હજારો અનંત પટેલ જ્યારે બનશે અને સમાજ માટે લડશે ત્યારે આપણો સમાજ પણ આગળ વધશે, આપણો વિસ્તાર પણ આગળ વધશે અને વિકાસ પણ થશે.
એકવાર ખૂબ જ આભાર તમારો અને ફરીથી એકવાર અભિનંદન કે તમારું આવતું રાજકીય જીવન ખૂબ જ પ્રગતિ કરે.
Thank you, thank you.
તો દર્શકો, આ છે અનંત પટેલની વિચારધારા, આ છે અનંત પટેલનું સંઘર્ષ. ફરી મળીશું એકવાર એક નવી વિચારધારા, એક નવું વ્યક્તિત્વ સાથે. ત્યાં સુધી સૌને નમસ્કાર.